તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે, કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકો મહત્વના કાર્યોમાં સફળતા મળશે તેમજ માન સન્માનમાં વૃદ્ધિ થશે અને વિદ્યાર્થીઓ માટે અનુકૂળતા જણાશે. આર્થિક લાભની સંભાવના પ્રબળ બનશે. વૃષભ રાશિના જાતકોના લાભ પ્રાપ્તિના અવસર અધિક મળશે અને શારીરિક સ્વાસ્થ્ય સારું જણાશે તેમજ કર્તવ્યનિષ્ઠા અને વાકચાતુર્ય કામ સરળ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મિથુન રાશિના જાતકો માટે વેપાર ધંધામાં સારા લાભ જણાશે અને નોકરિયાતને ઉચ્ચ અધિકારીથી લાભ જણાશે તેમજ બઢતીની ઉત્તમ તક મળશે અને પરિવારમાં શાંતિ જણાશે. કર્ક રાશિના જાતકોને પારિવારિક સમસ્યામાં સમાધાન જણાશે તેમજ વિદ્યાર્થીઓને સારી સફળતા મળશે અને કોર્ટ કચેરીના કામમાં પ્રગતિ જણાશે. કર્મચારીથી સારો સહયોગ મળશે. સિંહ રાશિના જાતકોને મહેનતના પ્રમાણમાં ફળ ઓછું મળશે તેમજ નોકરી ધંધામાં ધ્યાન આપવું પડે અને ઉદ્યોગ વેપારમાં અનુકૂળતા જણાશે. સંતાનોના શૈક્ષણિક બાબતે પ્રશ્નો હળવા થશે. કન્યા રાશિના જાતકોને મામા મોસાળથી લાભ થશે તેમજ વાણી વર્તનમાં કાળજી રાખવી અને સગા વહાલાથી પરેશાની જણાશે. જૂની સમસ્યાઓમાં સમાધાન મળશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો મહત્વના કાર્યોમાં વિલંબ જણાશે અને આર્થિક બાબતે લાભ જણાશે તેમજ ભાગ્યોદયની ઉત્તમ તક મળશે. તબિયતની બાબતે કાળજી લેવી પડશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો ભાગીદારીના કામથી લાભ થશે અને વેપારીઓ સાથેની સંબંધોથી લાભ થશે તેમજ કોઈક પણ પ્રકારની ઉધારીથી સાચવવું અને લેવડ દેવડમાં કાળજીથી કામ લેવું. ધનુ રાશિના જાતકોને ભાગ્યોદય માટે નવી તકો મળશે અને ધીરજથી કામની શરૂઆત કરવી તેમજ મિત્રો સાથે સામાન્ય મતભેદ રહેશે. અચાનક બહાર ગામ જવાનું થશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો વેપારમાં નવી યોજના સફળ બનશે તેમજ નવા લોકોની મુલાકાતથી લાભ થાય અને દૈનિક જીવનની મુશ્કેલીઓમાંથી રાહત મળશે. માતાના સ્વાસ્થ્યમાં સાચવવું. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો સામાજિક આર્થિક બાબતે સહકાર મળશે અને હરીફાઈવાળા કામમાં સફળતા મળશે તેમજ સંપત્તિને લાગતા કાર્યોમાં સહયોગ મળશે અને કરેલી મહેનત સારું ફળ આપશે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો ભૌતિક સુખ સુવિધામાં વૃદ્ધિ થશે તેમજ નોકરીમાં યશના અવસરો મળશે અને પારિવારિક જીવનમાં સુખનો વધારે થશે. સ્વજન મિત્રોનો ઓછો સહયોગ મળશે.